MASTER EDUCATIONમાં આપ સૌનું સ્વાગત છે. Std_7 વિષય ગુજરાતી પ્રથમ ભાષા, જેમાં પાઠ 5 તમે સાપથી ડરો છો કે, જેના લેખક છે જયંતભાઈ પટેલ. આજે આપણે આ જે નવા અભ્યાસક્રમ અનુસાર પાઠ આપણી પાસે આવ્યો છે તેનો આપણે પૂરેપૂરો સ્વાધ્યાય સમજીશું. તો આપણે આગળ વધીએ. પ્રશ્ન 1, વાતચીત. તેમાં પહેલો પ્રશ્ન છે, સાપ વિશે તમે શું શું સાંભળ્યું છે કહો. તો એનો જવાબ છે કે વિશ્વમાં સાપની સેંકડો પ્રજાતિ છે. સાપ વિવિધ રંગ અને કદના હોય છે. સાપ ઝેરી અને બિનઝેરી એમ બંને પ્રકારના હોય છે. ઝેરી સાપ કરડવાથી વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. સાપ ઈંડા મૂકે છે. કેટલાક સાપ બચ્ચાને જન્મ પણ આપે છે. ક્યારેક સાપ પોતાના ઈંડાને પણ ખાઈ જાય છે. અજગર જેવા સાપ આખે આખા પ્રાણીને પણ ગળી જાય છે. અમુક પ્રજાતિના સાપ ઉડી પણ શકે છે. બીજો પ્રશ્ન, તમે સાપ ક્યાં ક્યાં જોયા છે? તો અમે સાપ મદારી પાસે, જંગલમાં, ઝાડી ઝાંખરામાં, નદી નાળામાં વગેરે જગ્યાએ જોયા છે. ત્રીજું, તમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો તમે શું કરો? તો એનો જવાબ છે કે જો અમારા ઘરમાં અચાનક સાપ આવી ચડે તો મને બહુ ડર લાગે અને હું તેને મારી નાખવાની કોશિશ કરું અથવા તો સાપ પકડવાવાળાને બોલાવી તેને પકડાવી દઉં. ચોથો પ્રશ્ન, કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? તો એનો જવાબ છે કે કોઈને પણ સાપ કરડે તો તે વ્યક્તિને તુરંત દવાખાને લઈ જઈને તેની સારવાર કરાવવી જોઈએ. પાંચમું, નાગપાંચમે શું કરવામાં આવે છે? તો એનો જવાબ છે કે નાગપાંચમે માટીના નાગ બનાવી તેને દૂધ ચડાવી તેની પૂજા કરવામાં આવે છે અને કુલેરનો પ્રસાદ ધરવામાં આવે છે. મોટા ભાગના ઘરોમાં તે દિવસે ઠંડુ ખાઈને નાગપાંચમનું વ્રત કરવામાં આવે છે. વ્રત કરનાર નાગપાંચમની વાર્તાનું પઠન કરે છે. છઠ્ઠું, ઉપવાસ અને વ્રતમાં શું ફેર છે? તેનો જવાબ છે કે કોઈ નિયમના પાલન સ્વરૂપે અમુક કલાકો સુધી ખોરાક અને ક્યારેક પાણી પણ લેવામાં આવતું નથી તેને ઉપવાસ કહે છે. જ્યારે કોઈક ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ મુજબ કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાઓનું વિશેષ સંકલન એટલે કે વ્રત. પ્રશ્ન 2, પાઠની શરૂઆતની બે લીટીને ધ્યાનથી વાંચો, પછી ઘટનાની સામે સોનલે શું કર્યું તે જોડો. તો તમે જોશો ઘટના 4 આપી છે અને સોનલની ક્રિયા શું છે તે સામે 4 આપી છે. આપણે તે બધાને જોડકા જોડો અનુસાર જોડવાનું છે. તો એમાં પહેલું, ભાભી પણિયારા પર નાગનું ચિત્ર આલેખતા હતા. તો ત્યારે સોનલે શું કર્યું? સોનલને અચરજ થયું. બીજું વાક્ય, તું ત્યાં ઊભી રહે અને ધ્યાનથી જો. તો સોનલ પાણિયારા પાછી ગઈ.
ત્રીજું, કુલેરનું નૈવેદ્ય એટલે કે પ્રસાદ ધર્યું હતું, તો સોનલના મોંમાં પણ પાણી આવ્યું પ્રસાદ જોઈને. અને ચોથું, ભાભી ગઈકાલનો બનાવેલો રોટલો આજે એકવાર ખાશે, તો એમ શું કરવા કરતા હશે તેવો પ્રશ્ન સોનલને થયો. પ્રશ્ન 3, સોના આવું કોને પૂછે અથવા કહે છે? તો એમાં પહેલો પ્રશ્ન કે ભાભી આજે પાણિયારા પર નાગ કેમ આળેખે છે? તો તેના બાને તે કહેતી હશે. બીજું, ભાભી નાગને બદલે ઉંદરનું ચિત્ર આળેખે તો શું થાય? આ એના ભાઈને પૂછે છે. ત્રીજું, મને તો નાગની વાતો સાંભળીને બહુ બીક લાગે છે, તો આ એના ભાઈને કહેતી હશે. અને ચોથું, તો મદારીની મોરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી છે? આ એના ભાઈને પૂછે છે. પ્રશ્ન 4, જોડીમાં ચર્ચા કરો અને નીચેના વિધાનો પૈકી જે વિધાનોમાં સાપ વિશેની હકીકત રજૂ થઈ હોય ત્યાં હા અને ખોટી પ્રવર્તતી માન્યતા રજૂ થઈ હોય ત્યાં ના લખો. તો એમાં પહેલી માન્યતા કે હકીકત છે કે સાપ દૂધ પીએ છે. હા, સાપ દૂધ પીએ છે. બીજું, સાપને બે જીભ હોય છે. આ ખોટું છે, ના. ત્રીજું, નાગનો મણી બહુ કિંમતી હોય છે. આવું પણ કંઈક હોતું નથી. ચોથું, સાપ ગરઢો થાય ત્યારે તેને મૂછ ફૂટે. આ જરૂરી નથી, આ ખોટું વાક્ય છે. પાંચમું, સાપ પૂરેપૂરી કાચડી ઉતારી ન શકે તો માંદો પડી જાય. સાચી વાત છે, હા આવે. છઠ્ઠું, બધા સાપ ઝેરી હોતા નથી. આય સાચું છે, હા જ આવશે આની અંદર પણ. સાતમું, સાપ બહુ દૂર જોઈ શકે છે. આ ખોટું છે. અને આઠમું, સાપને કાન હોતા નથી. આ એકદમ સાચી વાત છે. પ્રશ્ન 5, ઉદાહરણ વાંચો, સમજો અને આવા બીજા વાક્યો અને તેના અર્થ લખો. તો ઉદાહરણ આપણી પાસે છે કે બધા સાપ ક્યાં ઝેરી હોય છે? તો એનો અર્થ એવો નીકળે છે કે બધા સાપ ઝેરી હોતા નથી. તો આવી રીતે આપણે ખાલી વાક્યને ફેરવવાનું છે, અર્થ એનો એ જ રહેવો જોઈએ. તો એમાં પહેલું છે, બધી દ્રાક્ષ ક્યાં ખાટી હોય છે? તો એનો જવાબ છે કે બધી દ્રાક્ષ ખાટી હોતી નથી. બીજું, બધા વિષય ક્યાં અઘરા હોય છે? તો એનો જવાબ છે કે બધા વિષય અઘરા હોતા નથી. અને ત્રીજું, બધા વિદ્યાર્થીઓ ક્યાં હોશિયાર હોય છે? તો એનો જવાબ છે કે બધા વિદ્યાર્થીઓ કંઈ હોશિયાર હોતા નથી. પ્રશ્ન 6, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી શબ્દ સમૂહ માટેનો સાચો શબ્દ લખો. તો આપણી પાસે શબ્દ સમૂહ માટે એક શબ્દ કહેવાય એવું જ આપ્યું છે. તો પહેલી ખાલી જગ્યામાં પાણિયારા જવાબ આવે છે, તો તેના માટે વાક્ય શું બને છે? તો ઘરમાં પાણીના વાસણ રાખવાની જગ્યા. બીજું છે નાગ, તો એના માટે વપરાય છે ફેણવાળા સાપ. બીજું છે કંકુ, ચોખા, ફૂલ વગેરે, તો આ પૂજાની સામગ્રી છે. ચોથું છે ઘી ગોળ સાથે ચોળેલો બાજરાનો વગેરેનો લોટ, તો તેને કુલેર કહેવાય.
પાંચમું છે, દેવને ધરાવેલી ખાવાની વસ્તુ એને નૈવેદ્ય પ્રસાદ કહેવાય અને ભોજનનું વ્રત પાળવું તે એને એકટાણું કહેવાય. તો આવી રીતે તમારો કંઈક આખો પેરેગ્રાફ તૈયાર થાય છે. પ્રશ્ન 7, લીટી દોરેલા રૂઢિપ્રયોગનો અર્થ કૌંસમાંથી શોધી તેની નીચે લીટી દોરો. આ રૂઢિપ્રયોગનો ઉપયોગ તમે બીજું વાક્ય બનાવો આનો ઉપયોગ કરીને. તો પહેલું છે, કુલેર જોઈને સોના મોંમાં પાણી આવી ગયું. તો એનો સાચો જવાબ છે મોંમાં પાણી આવી જવું એટલે કે ગમતી વસ્તુ ખાવાની તીવ્ર ઈચ્છા થવી. તો એનો જવાબ છે કે પાણીપુરી જોઈ મારા મોંમાં પાણી આવી ગયું. બીજું, બાએ સોનાને માંડીને વાત કહી. માંડીને વાત કરવી એટલે કે શરૂઆતથી બધી જ વાત કહેવી. તો એનો ફરીથી એક વાક્ય આપણે બનાવ્યું છે કે મેં પોલીસને ઘરમાં કઈ રીતે ચોરી થઈ તેની માંડીને વાત કરી. ત્રીજું, સોનાને જવાબ ન આવડતા ભાભી એની વહારે આવ્યા. તો વહારે આવવું એટલે કે મદદે આવવું, મદદ કરવા માટે આવવું. તેનું વાક્ય બને છે કે મને દાખલો ન આવડ્યો ત્યારે મારી મિત્ર મારી વહારે આવી હતી. પ્રશ્ન 8, સાપને લગતી કોઈ પણ 3 કહેવતો શોધો અને તેનો અર્થ લખો. તો આપણી પાસે ઉદાહરણ છે કે સાપ કાઢતા ઘો પેઠી એટલે કે એક મુશ્કેલી દૂર થતાં બીજી મુશ્કેલી આવી. તો આના જેવી આપણે 3 કહાવત જોઈએ તો સાપ પણ મરે અને લાકડી પણ ન ભાંગે. તો તેનો અર્થ છે કે કોઈ પણ પ્રકારનું નુકસાન વેઠ્યા વગર વિપરીત પરિસ્થિતિઓમાંથી બહાર નીકળી જવું. બીજું છે સંઘરેલો સાપ પણ કામનો, એટલે કે સાચવી રાખેલી નાનામાં નાની અને સાવ નકામી લાગતી વસ્તુ પણ ક્યારેક મોટો ફાયદો કરાવે છે. ત્રીજું, સાપને ઘેર પરોણો સાપ, એટલે કે કોઈ વ્યક્તિ જેવી હોય તેવી જ વ્યક્તિનો તેને ભેટો થવો એટલે કે મુલાકાત થવી. પહેલા અને છેલ્લા શબ્દ વચ્ચે ક્રમિક એક એક નવા શબ્દો ઉમેરી નાનાથી મોટા 5 વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરો. તો આપણી પાસે ઉદાહરણ છે આજે વરસાદ પડ્યો. તો આની અંદર આપણે શબ્દો ઉમેરતા ઉમેરતા, વિશેષણો ઉમેરતા ઉમેરતા વાક્યને થોડુંક લંબાણપૂર્વક લખવાનું છે. તો આપણે એનું ઉદાહરણ જોઈએ તો આજે સવારે વરસાદ પડ્યો, આજે સવારે અમદાવાદ શહેરમાં વરસાદ પડ્યો, આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વરસાદ પડ્યો, આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે વરસાદ પડ્યો અને પાંચમું કે આજે સવારે અમદાવાદ શહેરમાં 4 કલાક વીજળીના ગડગડાટ સાથે ધોધમાર વરસાદ પડ્યો. તો આવો જ એક વાક્ય આપણને મળે છે. એ વાક્ય છે કે મેં સાપ જોયો. તો હવે આને આપણે અંદર કેટલીક બાબતો ઉમેરીને વાક્યને લંબાણપૂર્વક થોડુંક બનાવવાનું છે. તો મેં આજે સાપ જોયો, મેં આજે સવારે સાપ જોયો, મેં આજે સવારે ફળિયામાં સાપ જોયો, મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડની નીચે સાપ જોયો અને મેં આજે સવારે ફળિયામાં લીમડાના ઝાડની નીચે નોળિયા સાથે લડાઈ કરતો સાપ જોયો. ઉદાહરણ મુજબ વાક્ય લખો. તો એમાં આપણી પાસે ભવિષ્યકાળ, ભૂતકાળ અને વર્તમાનકાળ ત્રણેયના વાક્ય મળે છે. એવી રીતે આપણે એને પરિવર્તન કરવાનું છે. એમાં પહેલું આપણને ઉદાહરણ આપ્યું છે કે હું બજાર ગયો હતો, આ ભૂતકાળ થઈ ગયું. હું બજાર જાઉં છું, આ વર્તમાનકાળ છે. હું બજારે જઈશ, આ આપણો ભવિષ્યકાળ છે. તો આવી રીતે આપણને મેં સાપ જોયો હતો, હું સાપ જોઉં છું, હું સાપ જોઈશ. બીજું વાક્ય છે અમે ગીરના પ્રવાસે ગયા હતા, અમે ગીરના પ્રવાસે, હું ગીરના પ્રવાસે જાઉં છું અને હું ગીરના પ્રવાસે જઈશ. ત્રીજું, મેં નાસ્તો કર્યો હતો, હું નાસ્તો કરવા જાઉં છું, હું નાસ્તો કરીશ. ચોથું, મેં પત્ર લખ્યો હતો, હું પત્ર લખવા જાઉં છું અને હું પત્ર લખીશ. અને પાંચમું, મેં રસોઈ બનાવી હતી, હું રસોઈ બનાવવા જાઉં છું. અને છેલ્લું વાક્ય, હું રસોઈ બનાવવા જઈશ. પ્રશ્ન 11, પ્રશ્નોના જવાબ લખો. તો એમાં પહેલું છે વ્રત એટલે શું? વ્રત શા માટે કરવામાં આવે છે? તો એનો જવાબ છે કે વ્રત એટલે કોઈ કોઈ ધાર્મિક તહેવાર કે વિધિ માટે તેના નિયમ મુજબ કરવામાં આવતું ખાવા પીવા અને ધાર્મિક ક્રિયાઓનું વિશેષ સંકલન એટલે કે વ્રત. વ્રતોનું આપણા હિન્દુ ધર્મમાં ખાસ મહત્વ છે. વ્રત કરવાથી આપણામાં સંયમનો સંચાર થાય છે. તન અને મનને ઉર્જા અને તાજગી મળે છે. વ્રત કરવાથી મન પવિત્ર અને શરીર સ્વસ્થ થાય છે. બીજો પ્રશ્ન, સાપ માણસ જાતને સી રીતે ઉપયોગી બને છે? તેનો જવાબ છે કે સાપ પોતાના ખોરાકમાં ઈયળો, જીવડા, નાના પ્રાણીઓ વગેરેનો ઉપયોગ કરે છે. આવા જીવજંતુઓ અને પ્રાણીઓ જ ખેતરના ઊભા પાકનો બગાડ કરે છે. સાપ આવા જંતુઓને ખાઈને ખેતરના પાકનો બચાવ કરે છે. સાપના ઝેરમાંથી રસી અને કેટલીક દવાઓ પણ બને છે. આમ માણસ જાત માટે સાપ આ રીતે ઉપયોગી બને છે. ત્રીજું, નાગણના બધા બચ્ચા સાથી જીવતા નહીં હોય. તો એનો જવાબ છે કે નાગણ એક સાથે સેંકડો ઈંડા મૂકે છે, પરંતુ એમાંથી બચ્ચા બહાર આવ્યા બાદ તેઓ તેની માથી અલગ થઈ જાય છે અને સ્વતંત્ર રહે છે અને બાલ્ય અવસ્થામાં જ તેમના દુશ્મનો તેના શિકાર કરી નાખે છે. આમ નાગણના બધા બચ્ચા જીવતા રહેતા નથી. ચોથું, તમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો શો ઉપાય કરવામાં આવે છે? તો એનો જવાબ છે કે અમારા વિસ્તારમાં કોઈને સાપ કરડે તો તેને સહેજ પણ મોડું કર્યા વગર નજીકના દવાખાને લઈ જવામાં આવે છે અને પ્રાથમિક સારવાર આપવામાં આવે છે. કેટલાક અભણ અને અંધશ્રદ્ધામાં માનતા લોકો સાપ કરડનાર વ્યક્તિને દવાખાને લઈ જવાને બદલે મદારી પાસે લઈ જાય છે, જે અત્યંત ખોટું છે.
છેલ્લો પ્રશ્ન આવે છે પ્રશ્ન 12, કાવ્યનું પઠન કરો, કવિએ કરેલા વ્યંગને શિક્ષકની મદદથી સમજાવો. તો સાપ સચ્ચિદાનંદ હીરાનંદ વાત્સ્યાયન અગ્નેન એમનું એક ઉપનામ છે. તો એમણે એક કાવ્ય લખ્યું છે કે સાપ તુમ સભ્ય તો હુએ નહીં, નગર મેં બસના ભી તુમ્હે નહીં આયા, એક બાત પૂછું ઉત્તર દોગે? અહીંયા સાપને કવિ પૂછે છે, ઉત્તર દોગે, તબ કેસે શીખા ડસના, વિષ કહાં પાયા? તો અહીંયા તમારે આ જે પંક્તિ છે તેમાં માણસ જાત ઉપર જ વ્યંગ કરવામાં આવ્યો છે કે આપણને હજુ સુધી કોઈક પ્રકારના વ્યવહારુ જે કંઈક પણ કામકાજ હોય તે કરતા નથી આવડ્યા. આપણી પાસે સાપ જેવી કળા નથી ડસવાની, તોય માણસ આજે ડસે છે. ક્યાંથી વિષ આવ્યું કોઈને કંઈ ખબર નથી. તો આખી જ પંક્તિ જે અહીંયા આપી છે તે એક માણસ જાતની ઉપર પણ પ્રશ્નો કરે છે. તો અહીંયા તમારું આ સ્વાધ્યાય પૂરું થાય છે. મને આશા છે કે તમને આ સ્વાધ્યાયમાં સમજણ પડી હશે. તો હવે આપણે અહીંયા વિરામ લઈએ છીએ. આભાર.